King of SALANGPUR. સાળંગપુર આવો એટલે ભોજન પ્રસાદ તમે લઈ લો. એની પાછળના ભાગની અંદર આ મંદિર આવેલું છે ભાઈ. જરૂર અહીંયા કને આવજો, એકદમ સારો આનંદ આવી જશે, મૂડ એકદમ ફ્રેશ થઈ જશે ભાઈ. જો મૂડ ફ્રેશ થઈ જશે. અલગ અલગ જગ્યાએ હું ફરીને તમને દેખાડી રહ્યો છું ભાઈ. જો ગૌશાળાની અંદર પોપટ પણ એવા મસ્તી મસ્તીના છે. જો તમને દેખાડું કેવા પોપટ છે, રંગ બેરંગી નાના પોપટ. જો મોર યા તો હું કહે મોર કેમ થાય કે હું. બીજી પણ ઘોડી છે અહીંયા કને. ગૌશાળા પણ મિત્રો મોટી ગૌશાળા છે, મોટા મોટી ગૌશાળા અહીંયા કને છે. જો પરવીનભાઈ ની બધા અહીંયા બેઠા છે. કેમ મેલભાઈ? હા, એ કહી દો. સસલા ગૌશાળાની અંદર એમ વાહ, સસલા કેટલા છે ભાઈ? જો સસલા ને આરોહી. જો આપણે ભોજન લઈ લીધું છે અને અહીંયા કને બગીચો છે. દાદાના દર્શન કરવા માટે આવ્યો. આ બાજુ મસ્તીનું એક મંદિર પણ છે ને અહીંયા બગીચો પણ છે. જો અહીંયા કને બહુ આનંદ આવી રહ્યો છે ભાઈ. બધા અમે લોકો અહીંયા કને ફરવા માટે આવે છે બગીચાની અંદર. સુંદર એકદમ નજારો જોવા મળે છે. અને આ બાજુ અમારા અનુદેવ ને મમ્મીને બધા અહીંયા આગળ છે ભાઈ. જો મસ્તનું એકદમ મંદિર છે ને અહીંયા જો બગીચો એકદમ સુંદર બનાવ્યો છે. અમારા મેહુલભાઈની અહીંયા કને છે. કેમ મેહુલભાઈ મોજમાં છે? અમારા પરવીનભાઈ જો કેન્ટીન એમને ચાલે કંપનીમાં. કેમ પરવીનભાઈ? હા છે અમારે મેહુલભાઈ મોજમાં.
હા, નાઈ નાઈ.
કેમ વિડીયો લાઈક શેર કરજો.
હા.
Jay Sree ram બોલજો. Jay Sree ram. બધા જો ભાઈ દર્શન કરીને અહીંયા બેઠા છે. બહુ મોજ આવી ગઈ છે. ના ઘણા બધા અહીંયા કને મંદિર છે ભાઈ. ફરતી ગોરા બધી બાજુ મંદિરે મંદિરે છે. જો મંદિર પણ એકદમ સુંદર બનાવવામાં આવ્યું છે અને નજારો પણ એકદમ સારો જોવા મળે છે. કેવો મસ્ત એકદમ નજારો જોવા મળે છે. જો ભાઈ મંદિર એકદમ ભાઈ ગજબનું બનાવ્યું છે.
બગીચો એકદમ સરસ છે ભાઈ, જો આનંદ આવી રહ્યો છે. જો મંદિર પણ એટલા ગજબના મસ્તીના બનાવ્યા છે. બગીચો એકદમ સારો જોવા મળી રહ્યો છે. આપણે બધો બગીચો તમને ફરતી કર બતાવીએ કેવો છે, કેવો બગીચો છે. જો ભાઈ, બગીચાની અંદર જવાની પ્રવેશ બંધ છે. એવો આનંદ આવી રહ્યો છે ભાઈ. વિશાળ જગ્યા છે ભાઈ. King of SALANGPUR. સાળંગપુર આવો એટલે ભોજન પ્રસાદ તમે લઈ લો. એની પાછળના ભાગની અંદર આ મંદિર આવેલું છે ભાઈ. જરૂર અહીંયા કને આવજો, એકદમ સારો આનંદ આવી જશે, મૂડ એકદમ ફ્રેશ થઈ જશે ભાઈ. જો મૂડ ફ્રેશ થઈ જશે. અલગ અલગ જગ્યાએ હું ફરીને તમને દેખાડી રહ્યો છે ભાઈ. જો બધી કોરા એકદમ બગીચો સરસ છે. અમારા બધા અહીંયા કને માણસો અહીંયા કને સેલ્ફી ખેંચી રહ્યા છે ભાઈ. જો અમે બધા લક્ઝરી લઈને આવ્યા છે ભાઈ. Jay Sree ram, Jay Sree ram ભાઈ. જો બધા સેલ્ફી, કેવી મજા આવે ને? Jay Sree ram, Jay Sree ram, જય કષ્ટ ભજન દેવ. જો ભાઈ એકદમ સરસ નજારો, મોજ આવી ગઈ હે. વાહ, અમારા સંજયભાઈ દુકાનમાં ભાઈ રહે છે. મોજ આવી ગઈ ભાઈ, કેમ સંજય? મોજ આવી ગઈ એકદમ આજ તો. જુઓ સાળંગપુર ગૌશાળામાં આવ્યા છે આપણે. જુઓ કેટલી બધી ગાયો છે ને કેવડો મોટો આખલો છે ભાઈ. જુઓ અહીંયા કને અને કેટલી બધી ભેંસો પણ છે, આપણે દેખાડીએ. મોટી મોટી ભેંસો છે ને, સારું છે, મોટી મોટી ભેંસો છે. શું જોવે છે? જો ગાયો છે ગૌશાળાની અંદર, અલગ અલગ ગાયો પણ સારી સારી છે ભાઈ. હા, કબૂતર, ઉંદેડા ને પક્ષ, એમ બધે પક્ષી પક્ષી કબૂતર. જો ભાઈ ગૌશાળાની અંદર કબૂતર પણ ઘણા બધા છે. જો સફેદ કાળા કલરના કબૂતર. ઓહો, સસલા છે અહીંયા કને, સસલા ગૌશાળાની અંદર. એમ વાહ, સસલા કેટલા છે ભાઈ? જો સસલા ને આરોહી.
સસલા હે. આરોહીને મજા આવે છે ના? હે અનુદેવ અમર છે. શું કે સસલા? અહીંયા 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 સસલા ગમે હે. જો ગૌશાળાની અંદર આવો એટલે ભાઈ સસલા, ગાયો ઘણી બધી છે. આ જો કાચબા પણ સાથે છે ભાઈ, કાચબા. આ કેવડો કાચબો છે જો, કછુઆ કછુઆ કછુઆ, ખરગોશ, ઉંદેડા. જો ઉંદેડા. હા ભાઈ, હા ઉંદેડા, હા ઉંદેડા હે કે સસલા બચ્ચા હે?
સસલા હોય તે પાંખડી હોય ને ઉંદરડા હોય તે પૂંછડી હોય.
હે? અને પૂંછડા વગરના સસલાના બચ્ચા લાગે એટલે સસલાના બચ્ચા હે લાગે આ ભાઈ, ઉંદેડા જેવડા જેવડા લાગે એમ. સસલા હે સસલા. તો ચલો આ બાજુ ગાયો પણ ઘણી બધી છે, એ પણ દેખાડીએ. અલગ અલગ જગ્યાએ આપણે જઈએ. જો અહીંયા ઘોડી પણ છે, અશ્વ. અશ્વ પ્રેમી હોય એને ભાઈ બહુ મજા આવે ઘોડી. અહીંયા પણ ભેંસો છે, ગૌશાળા પણ મોટી છે. તો કેમ બોલ બોલ કરે વધારે વધારે, કેમ બોલ બોલ કરે છે? હારો એ મારે વધારે બોલ બોલ કરે છે. હું બોલ બોલ કરે ભાઈ? જો અહીંયા ગૌશાળા અને પંખા પંખા બધું ચાલુ છે. સાળંગપુર ગૌશાળા ભાઈ, જો જય ગૌ માતા કે. મોટી ગૌશાળા છે સાળંગપુરમાં. જો જાફરાબાદી ભેંસ કેવડી મોટી છે ભાઈ, મોટા મોટી ભેંસ છે અહીંયા કને. જો ભાઈ અહીંયા આગળ પણ ઘણી બધી ગાયો છે. જો ગૌશાળાની અંદર શું છે આરોહી? ગાય માતા. હા ગૌ માતા છે ને. અમારા આરોહી બેન કહે છે ગૌ માતા છે, ગૌ માતા ને ગૌ માતાનું દૂધ ભાવે તને? આરોહી અમારે એમ કહે છે ગૌ માતાનું દૂધ ભાવે. તો ઘણી બધી ગાયો છે ગૌશાળાની અંદર. પોપટ કેવો બોલતા હતા આરોહી? પોપટ પીવું પીવું બોલે. પોપટ હે પોપટ, જો અલગ અલગ પોપટ બધા જો ભાઈ. ગૌશાળાની અંદર પોપટ પણ એવા મસ્તી મસ્તીના છે. જો તમને દેખાડું કેવા પોપટ છે, રંગ બેરંગી.
નાના પોપટ જો મોર યા તો હું કહે મોર કેમ થાય કે હું જો ભાઈ એકા બીજા લડાઈ કરે છે. જો પોપટ લડાઈ કરે, લડાઈ લડાઈ કરે રે ને કેવો બોલે છે જો. વાહ, ના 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 ભાઈ, જો ઘણા બધા પોપટ છે અંદર. હા, પાંજરાની અંદર પોપટ છે. સાળંગપુર આવો એટલે ગૌશાળાની અવશ્ય મુલાકાત લેજો ભાઈ. અને આ બાજુ બીજી ઘણી બધી ગાયો પણ છે ગૌશાળાની અંદર, એ પણ જોઈજો ભાઈ. ને યાર.